રામ રામ ખેડૂત મિત્રો બધાને. એક આપણા ફોલોઅર મિત્ર છે, હું ત્યાં વિઝિટ કરવા ગયો હતો, તો આપણે તમારું ગામનું નામ ને બધું કયો તો એક સરનામું.
મારો તાલુકો માળિયા હાટીના, ગામ કેરાળા. મારું નામ પિયુષ પાથર છે.
અને
23 મગફળીનું માંડવીમાં તકલીફમાં તો એવું છે કે અત્યાર લગન માંડવીની અંદર અમને એવું લાગતું હતું કે રાતડ કેરુનું, બરાબર, તો એના હિસાબે ફૂગનાશક માર્યું. તો ફૂગનાશકમાં કંઈ ફેર પડ્યો નહીં. તમને વિઝિટ કરવા આવ્યા એટલે તમારું કેવું એમ છે કે એમાં આપણે કથીરીનો પ્રશ્ન છે એમ.
ખેડૂત મિત્રો, હું જ્યાં ખેતરમાં ગયો તો જે ગુંડા પડતા હોય તમને બધાને ખબર હશે, અને ભાઈ ખૂબ ખૂબજન્ય રોગ સમજતા હતા, પણ મેં નજીકથી નિરીક્ષણ કર્યું તો એમાં કથીરી લાગે છે. કથીરી લાગે નહીં, પણ 100% કથીરી જ છે.
કથીરી છે.
અને કથીરીનું જો તમે ફૂગનાશક દવા છાંટો તો એમાં કોઈ રિઝલ્ટ મળતું ન હોય.
ના ના, ન મળે.
અને આ એવો કથીરી છે જે ઝડપથી હવા સાથે ફેલાતી હોય અને લગભગ જો ધ્યાન આપણે ન દઈ તો આપણે આખા ખેતરને કંટ્રોલ કરી લેતી હોય અને ઉત્પાદનમાં ખેડૂત મિત્રો મોટું નુકસાન જતું હોય.
પેલા. હા,
એટલે તમે પણ નજીકથી જોજો, જો તમારે સફેદ કથ્થાઈ રંગના ગુંડા પડતા હોય તો ચારોળી જેવું થઈ જતું હોય, જેમાં કોરાયા ઝાર જેવું ઝીણું ઝીણું નજીકથી જોઈ તો, અને આપણે પાન ઉસકાવીને તો એમાં કથ્થઈ કલરની નાની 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 બહુ જીવાત હોય અને એ ઝડપથી ઝડપથી વધતી હોય ખેતરમાં, એટલે એનો કંટ્રોલ કરવો જરૂરી છે.
ચારોડી જેવું થઈ જાય છે. હા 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 હા, બરાબર થઈ જાય. હા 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 હા,
અને એના માટે સ્પેશિયલ આપણે અલગથી એક કન્ટેન્ટ છાંટવું પડે ખેડૂત મિત્રો. એના માટે કન્ટેન્ટ આવે છે પ્રોપ્રોગાઇડ 57% EC, પ્રોપ્રોગાઇડ 57% EC. જો આનો છંટકાવ કરી દો અને ભાઈ આપણે જે ગુંડા પીડ્યા ને એને સરખાઈ પલાળ દેવાના છે.
બરાબર.
જો કે હશે તો આખા ખેતરમાં, પણ જ્યારે ગુંડા છે ને એને સરખાઈ પલાળ દેવાના એટલે ત્યાંથી અટકી જાય.
હા હા હા,
અને હું તમને અહીંથી કહું, જેટલું હવે જલ્દી છાંટી ગયું એટલું સારું, નકર એનો
વિકાસ થતો જાય.
એ વહી જાય તો આપણી એ સીધી આ માલમાં અસર થતી હોય, માલ હાવ કોરો થઈ જાય.
હા હા હા, બરાબર.
એટલે આમાં થોડુંક ધ્યાન વધારે દેવાનું છે. ખેડૂત મિત્રો, તમે પણ અત્યારે જમીનમાં સતત ભેજ હોય ને એટલે આનો અટક વધારે દેખતો હોય, હવામાં ભેજ, ગરમીનું વાતાવરણ, જમીનમાં ભેજ હોય એટલે.
હા હા,
અને બધા ખેડૂત મિત્રોને તમને ક્યાંય એવું લાગતું હોય તો તમે મને નજીકથી વીડિયો મોકલી શકો. એટલે મિત્રો, આપણે નંબર મગફળીનું વાવેતર છે
17 વીઘાના પ્લોટમાં વાવેતર છે.
અને તમે મારા વીડિયો જોઈ અને દવાના છંટકાવ કરો, ખાતરમાં કેટલો ફાયદો થાય?
હા, 100% રિઝલ્ટ છે. આપણે તમારા આ વર્ષથી બધા વીડિયો કન્ટિન્યુ જોઈએ છે, તો પહેલેથી એ જ રીતના આપણે દવાનો સ્પ્રે કરેલ છે. ફૂગનાશક તમે કહેલું છે, જે વોટર સોલ્યુબલ ખાતર છે એ તમે જે કહેલા છે એ આપણે મારેલા છે.
હા. અને બીજી એક ખેડૂતને મને ઘણા જે ક્યાંય ક્યાંય દૂર દૂરથી ફોન આવતા હોય કે રાજુભાઈ, તમે જે કિંમત કહો ને એમાં અમને ઝાઝો ફાયદો થયો. એ
કારણ કે આ વસ્તુ એવી છે કે શાક બકાલા જેવી થઈ ગઈ છે, એ ખબર નથી પડતી એમ. બીજા એગ્રો જાય તો અલગ ભાવ હોય, આ એગ્રો જાય તો અલગ ભાવ હોય. એક જ વસ્તુના અલગ અલગ ભાવના હિસાબે ખેડૂત અમુક અભણ ખેડૂતો પૂછતાય નથી કેટલાને આવે છે, શું છે, એમણે દવા લઈ ને વયા જાય અને છાંટી દે છે. પણ આ તમારા ભલામણના હિસાબે અમને ખ્યાલ આવે કે આ દવાની એટલી કિંમત છે, એટલામાં પડે, એ ફાયદો થાય એમ.
અને એક ખેડૂત મિત્ર મને કાલે ફેસબુકમાં કોમેન્ટ કરી હતી કે રાજુભાઈ, તમે જે પહેલેથી દવા છાંટતા એનો આખું અમને આપી દો. તો ખેડૂત મિત્રો, મારી આઈડીમાં જે પાયાના ખાતરથી માંડી ખેતર કેવી રીતે તૈયાર તૈયાર કરવું એના સંપૂર્ણ વિદ્યા છે. જો તમને એમાં કોઈ જાણવું હોય તો તમે એ વિડીયા પણ જોઈ શકો કે મેં કી દવા છાંટી, બાજુવાળાને કી દવા છાંટવું, એ બધું મેં સમજાવ્યું. પણ ઘણીવાર એવું બનતું હોય, હું જે મારામાં દવા છાંટું ને એ તમને હું કામ ન છાંટતો હોય, એ હું મારામાં ટ્રાય લેતો હોય, મારામાં મને રિઝલ્ટ મળે પછી જ હું તમને ભલામણ કરી શકતો હોય. કારણ કે લાખો ખેડૂત મારી ઉપર વિશ્વાસ કરતા હોય એટલે મારે થોડુંક ધ્યાન રાખવું પડતું હોય. એટલે એવું ન સમજતા કે રાજુભાઈ કી દવા સાથે અમને કી ભલામણ કરે. હું મારામાંથી ટ્રાય લઈ, સફળતા મળે, રિઝલ્ટ મળે પછી જ તમને ભલામણ કરતો હોય. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો અને આ વિડીયો બધા ખેડૂત મિત્રોને શેર કરી દેજો એટલે એને કન્ટેન્ટની માહિતી મળે. તો આજ એટલું જ, મળશું પાછા એક અલગ વિષયમાં. તાલગી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.